તો વાત કરીએ સુરતની, તો સુરતમાં નવરાત્રી પર્વની ઉજવણી માટે સૌ કોઈ તૈયાર થઈ ગયા છે, ત્યારે સુરત પોલીસે પણ તમામ તૈયારીઓ કરી દીધી છે. જ્યાં સુરત પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે તમામ તૈયારીઓ અને સ્ટાફની ફાળવણી કરી દેવામાં આવી છે. ત્યારે સુરત પોલીસની she team દ્વારા પણ તૈયારીઓ કરવામાં આવી છે. જ્યાં નવરાત્રીના મોટા આયોજનમાં સુરત પોલીસના મહિલા જવાનો ટ્રેડિશનલ પોશાકમાં સજ્જ થઈ સુરક્ષામાં તૈનાત રહેશે અને જ્યાં નવરાત્રીમાં છેડતીના બનાવો ન બને તે માટે તૈનાત રહેશે. ત્યારે આ સાથે જ સુરત શહેર પોલીસ દ્વારા ગરબા રમવા જતી મહિલા અને યુવતીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં ગરબા બાદ મોડી રાત્રે પરત જવામાં કોઈ મહિલાને સાધન ન મળે તો સો નંબર ડાયલ કરીને ઘર સુધી પહોંચાડવામાં પોલીસની મદદ માંગી શકે અને કોલ મળ્યા બાદ સુરત શહેર પોલીસ દ્વારા પોતાના વાહનમાં આ મહિલાઓને કે યુવતીઓને સુરક્ષિત પોતાના ઘર સુધી પહોંચાડવામાં આવશે. ત્યારે બીજી તરફ સુરત પોલીસ દ્વારા નવરાત્રીના આયોજનમાં મહિલાઓની સુરક્ષા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. જ્યાં ગરબાના આયોજન સ્થળની આસપાસ જો કોઈ અવાવરું જગ્યા હોય તો ત્યાં લાઇટિંગની વ્યવસ્થા કરવા આયોજકોને સૂચના આપવામાં આવી છે. આ સાથે જ અન્ય કોઈ અવાવરું જગ્યા હોય તો ત્યાં પાલિકાની ટીમને પણ સાથે રાખી લાઇટિંગની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આ સાથે જ એવી જગ્યાઓ પર પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે.
મહેરબાન સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત સિટીમાં she team પાંત્રીસથી સાડત્રીસ she team કાર્યરત છે ઓલરેડી. એ she team આ વખતના નવરાત્રિમાં દરેક મહિલાને, દરેક દીકરીઓ સુરક્ષિત રીતે નવરાત્રનો તહેવાર ઉજવે, ગરબા રમીને પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા જાય તે માટે she team કાર્યરત રહેશે. આ શી ટીમની દરેક મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે. આ શી ટીમની દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ અથવા અમુક જેન્ટ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓ ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે. તેમજ અવાવરું જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે. અને એકસો એક્યાસી અને સો નંબર પણ આ વખતે કાર્યરત રહેશે, કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય, દીકરી ઘરે જતી હોય ને એમને કોઈની પાસેથી અસુરક્ષિત લિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે, જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અભયમ પર કોલ કરશે તો તેઓને સુરક્ષિત ઘેર પહોંચાડવા માટે પોલીસ સતત કાર્યરત રહેશે. મહેરબાન સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત સિટીમાં she team પાંત્રીસથી સાડત્રીસ she team કાર્યરત છે ઓલરેડી. એ she team આ વખતના નવરાત્રિમાં દરેક મહિલાને, દરેક દીકરીઓ સુરક્ષિત રીતે નવરાત્રનો તહેવાર ઉજવે, ગરબા રમીને પોતાના ઘરે સુરક્ષિત રીતે પાછા જાય તે માટે she team કાર્યરત રહેશે. આ શી ટીમની દરેક મહિલાઓ સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે. આ શી ટીમની દરેક મહિલા અથવા તો અમુક મહિલાઓ અથવા અમુક જેન્ટ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમાય છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓ ગરબા રમી શકે.